નમસ્તે મિત્રો, આજે બટાકા ભીંડીનું શાક બનાવવાનું હોવાથી તેલ મૂકી દીધું છે. તેલમાં થોડી મેથી નાખી છે, તે પણ થઈ ગઈ છે. પ્રમાણસર જીરું અને ચપટી હિંગ નાખી અને સૌ પહેલાં આપણે મસાલો વઘારી લઈએ. મસાલામાં મેં આદું અને લસણને વાટીને રાખેલું છે, એક મરચું નાખેલું છે. તમારે તીખું વધારે ના ખાવું હોય તો મરચાંને સ્કીપ કરી શકો છો. બરાબર મસાલો સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ડુંગળી ઉમેરીશું. મીન્સ કાંદો એક ઝીણો ચોપ કરેલો છે. મસાલો બરાબર પાકી ગયો છે. હવે તેમાં ઝીણી સમારેલી ડુંગળી, એટલે કે એક મીડિયમ સાઇઝનો કાંદો લઈ તેને ઉમેરી દો અને તેને થોડી બે કે ત્રણ મિનિટ સુધી સાંતળી લો. અને વધારે કૂક નથી કરવાનો, થોડી વાર સાંતળીને ત્યારબાદ તેમાં કાપેલા ભીંડા અને બટાકાને ઉમેરી દો અને તેને થોડી વાર સુધી તેલની અંદર મિક્સ કરો. બટાકા અને ભીંડા તેલમાં બરાબર સંતળાઈ ગયા છે. બે મિનિટથી સાંતળું છું. હવે તેમાં આપણે મસાલા કરી દઈએ. ગેસનો તાપ ધીમો રાખીશું. મીઠું તો આપણે લસણ અને આદુ વાટી ત્યારે જ ઉમેર્યું છે. થોડું મીઠું ઉમેરી દઈએ. લાલ મરચું પાવડર, હળદર પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર. બધાને બરાબર મિક્સ કરી લઈએ અને થોડી વાર મિક્સ કરતા રહીએ એટલે બધો મસાલો શાકમાં મિક્સ થઈ જાય. ઉપરથી થોડો સિંગદાણાનો ભૂકો ઉમેરીને શાકને મિક્સ કરી લો. સિંગદાણાનો ક્રન્ચી ટેસ્ટ શાકમાં એકદમ સરસ લાગશે. શાકને ચેક કરી લઈએ. એકદમ તેલ છૂટું પડી ગયું દેખાય છે. શાક રેડી છે. ચેક કરી લઈએ બટાકા ચડ્યા છે કે નહીં. બટાકા થોડાક કાચા છે, થોડી વાર રહેવા દેવું પડશે. ફરી એકવાર શાક ચેક કરી લઈએ. શાકમાંથી તેલ બિલકુલ છૂટું પડી ગયું છે. આપણું શાક જમવા માટે રેડી છે. કોથમીરથી ગાર્નિશ કરીને આને જમવામાં ઉપયોગમાં લેવાય. આ શાક દસથી બાર કલાક સુધી બગડતું નથી, કેમ કે પાણી વગર ચડે છે, એટલે મુસાફરીમાં પણ ક્યાંય લઈ જવું હોય તો લઈ જઈ શકાય છે. તેમજ આ શાક રોટલા, રોટલી, પૂરી અને પરાઠા સાથે એકદમ ટેસ્ટી લાગે છે. તો ફરી મળીશું નવા વીડિયો સાથે મિત્રો. આ શાક જરૂરથી બનાવજો અને કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું. વીડિયો જોવા બદલ દરેક દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.